સેપ વાળું બગડેલ છે કે એટલે ધોયું નથી. બાકી મેં આ ધોયું હોય ને તો આમ જો એક એક વખત બસ ભરી જવું એમ થઈ જાય, એટલી મસ્ત આવે. આવા એ મસ્ત મસ્ત હોંડિયા ને મસ્ત મસ્ત ટીટમ. ઘણા સમય પછી આજમાં પાછા ત્રણ ટીટમ જોવા મળી જશે. તો ફાઇનલી આપણે પૂગી જશે ઘરે. આ રીતના કંઈક હોંડી આવી જશે, મસ્ત આવવા મળ્યા છે હવે. મસ્ત આવ્યા જો. કેમ હું બોલી? ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો ને? મજામાં રહો ને? મારી ચેનલ તમારા બધાને સ્વાગત છે ને સ્વાગત પછી ડાયરેક્ટ ડાયરેક્ટ આમ જુઓ, ખાગાનું તગારું છે, બોલો. ભાઈ ભાઈ ભાઈ, એ તાજે તાજા નેક્સ્ટ લેવલના ખાગા જોરદાર મળી, જોરદાર મસ્ત હે. અને આમ જો તમને ખાગા ફીસ દેખાડવાની છે, અલગ અલગ જે જે માછલા છે બધાય દેખાડવામાં આવી છે. અને ખાગાનો ઢગલો થઈ ગયો, એક મસબો આવી ગયેલો અને બાકીના બધા છે હમા કાંઠે ગયેલા. અને આ તે હમા કાંઠે લાવ્યો છે, ચાર જમણે મસબો આવ્યો એક, અને હજી ત્રણ તો અંદર છે કન્ટિન્યુ. ને બીજી વાત એક એ છે કે આનંદભાઈ હોંડિયા પકડવા ગયેલા છે, તો હોંડિયા આવશે તો એ તમને બતાવવામાં આવશે. પછી સેજલના જાળે જાય તો ના કદાચને બતાવી. દરિયો અને પવન હાવ થીર. પછી એ આવડા શું કરે આવડા? તો ફાઇનલી તમને મિત્રો લેરીએ પણ જોવા મળી જાય, તમે જોઈ શકતા છો. મોર બેટા લ્યો, નાના નાના ટાબરિયા, આવડે આવડે છોકરા લેરિયા પકડાય હે, એમ છે. બાકી આમ જો એક બોટ આવી, તમને કોઈકને દેખાય તો કદાચ. આ જો દેખે ને, બહુ દૂર છે, બહુ દૂર છે યાર, પણ બોટ છે. અને કન્ટિન્યુ સપોર્ટ કરો અને continue like back like back કરી નાખો. કા ધનજીભાઈ? ધનજીભાઈ કેમ બોલતા નથી? થાકી જા ને. એટલે હું દરિયામાં જતો ને એ પહેલાં હું વિનોદભાઈ પાસે મળવા આવી ગયો છું. એને થોડુંક કામ છે તો કરાવતો જાઉં ને. આમ જો વિડીયો મેં કહું અહીંયા આવતો પહેલાં મારી સ્પેશિયલ જગ્યા છે. જો આ ઓલો પાણો અને આ જગ્યા સ્પેશિયલ છે. બાકી આપણે તમારા બધાને સપોર્ટથી એર ફાઈબર નખાયું ને તે દૂનું નથી આવતો, પણ જો કે જઈયોનો છે ને તે ટાવર ઓછો આવે, એરટેલવાળા અહીંયા આપી દે ને તો બેડો પાર થઈ જાય, પણ એરટેલવાળા આપતા નથી, કન્ફ્યુઝ છું જોઈ. અને અમારે વિનોદભાઈ વિડીયો અપલોડ કરવા છે, પછી મને ખબર નથી. અને હું જવાનું છું દરિયામાં. આમ જો દરિયો કેવો મસ્ત લીહો થઈ ગયો અત્યારે, હા હલતોય નહીં કે ચલતોય નહીં. જુઓ ઓ તરીકે બિના રહેજો. તો ફેમિલી અહીંયા છે ને નાળસું છે, નાળસામાં ગળી ગઈ મગર. જોઈ શકતા છે તમે, ભાગી ગયા કા મેં પકડી લીધી યાર. અને દેશી મગરું કહેવાય, બોલો કેવું છે? આ છે ને ખાગાના સેપ વાળું બગડેલ છે કે એટલે ધોયું નથી. બાકી મેં આ ધોયું હોય ને તો આમ જો એક એક વખત બસ ભરી જવું એમ થઈ જાય, એટલી મસ્ત આવે. તો પછી વિનોદભાઈ પાસે છે ને ભાઈ સીધો ઘરે આવી ગયો. ખાગા તમને દેખાડી દે ને ખાગા દેખાડીને પાછો હજી દરિયામાં જાવ એ પહેલાં મેં કીધું પાણી પીવો. તો અહીંયા પાણી પીવા આવ્યો તો શું થયું છે?
પાપલેટ.
અહીંયા જોવાય પછી કહેવાય કે પાપલેટ.
એ પાપલેટ છે.
એવું છે તો પાપલેટ અને માછલી એનું શાક બને. અને આમ જોવો કેવું શાક બનાવે, ચોખા ઘીમાં. કા હે તારું સ્પેશિયલ ચોખા ઘીમાં. સાચી વાત છે. તો હવે હું છે ને જાઉં છું દરિયામાં, બને રહેજો કા. હું છે ને મિત્રો જાઉં છું દરિયામાં માછલા બતાવવા માટે થઈને, ખાસ બના રહેજો. અને છે ને ભાઈ મેલડીમાંના કોમેન્ટ વિનોદભાઈ એવું કંઈક તમે મને નામ મારો બેટો ભૂલી ગયો, ઘડીક વારમાં આગળ અહીંયા તો વીડિયો શરૂ કર્યો ભૂલે જ. તો ભાઈ મેલડીમાંનું દર્શન કરાવો, મેલડીમાંના દર્શન કરાવો એમ તમે ઘણી વખત કીધું, તો એ છે ને ધનજીની મોજમાં દર્શન થઈ જાય, તો એમાં કન્ટિન્યુ જોઈ લેજો. આજ બપોરે આવે ને વીડિયો એમાં જ તે જોઈ આવજો, છેલ્લે છેલ્લે હશે અથવા પહેલાં હશે, કાંઈ વાંધો નહીં. તો કન્ટિન્યુ બન્યા રહેજો અને હું જાઉં છું દરિયામાં. મિત્રો જાતો દરિયામાં, અહીંયા એક આપણે વિજયભાઈ જોવા મળી જશે.
તાળું છે તો ફેમિલી કંટ્રોલ ફાઇનલી તાળું.
કંટ્રોલ ફાઇનલી તાળું, ઝીંગાની પેટીમાં તાળું. મેં કીધું નહોતું તાળા છે એમ, એમાં કાંઈ છે નહીં પણ ખાલી જોવે છે તાળું શકે નહીં એમ જોવે અત્યારે, એટલે કે ચેક કરે તાળું વયું નહીં ગયું ને એમ દરિયામાં વયું દે. મચ્છી તમારે કાંઈ તો દેખાડો ને યાર.
હા, તને ઝીંગા આવ્યા.
આ બધો હશે લે.
હાલો આવું લ્યો.
હા આવો આવો. આ ભાઈ મસ્ત મસ્ત હોંડિયા ને મસ્ત મસ્ત ટીટમ ઘણા સમય પછી આજમાં પાછા ત્રણ ટીટમ જોવા મળી જશે. અને આવી રીતનું કંઈક શાક આવી જશે. વાય ભાઈ હવે હું મારા દાડે આવું ને તો કાંઈ આમ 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 પછી જેવું દેખાડી દો. હાલો તો મિત્રો ફાઇનલી આપણને શિવલિંગ જોવા મળી જશે. હું ઘરે એલા પણ જાતો હો તો અહીંયા એક બેન અમારે શિવલિંગ બનાવી જવો ગારાની દરિયાની અંદર યાર શિવલિંગ બનાવી. અને અહીંયા છે મસબાની નજીક પૂગી ગયો સૌ. મારે જવાનું છે મારા દાળે, હું પીડે પીડમાં હેલો જતો હતો શિવલિંગ મળી ગયો એટલે. બાકી આ છે મસબો, રેડિયો શરૂ છે. બોલો હાલો ભાઈ.
બોલો બોલો, હવે આ ઝાડમાં કાંઈ આવતું નહીં ને આ ઝાડને કાઢી નાખવા છે. હવે બીજા લોયલી ભરવા છે, ઝાડા ગામ તક શેળવા આવે તો જાય ને.
એટલે ઉતારણી આવી હવે શાક મારે રાખો તમે જલ્દી જલ્દી.
તાહણી હાટુથી આ ઝાડ બદલાવા છે, આગળ આ કાઢી નાખવા છે ઝાડને લોયલી ભરવાના છે.
વાહ ભાઈ વાહ, પછી આવશે શેળો હા
આ તો ધક્કો મારવાનો છે આજ. અને રાતે પાછા ત્રણમાં જમણે વયું હોય જવાનું છે મિત્રો.
શેળવા લઈને
શેળવા લઈને જવાનું છે આજ.
વાહ ભાઈ વાહ, તો કાંઈ વાંધો નહીં. તો ચાલો ફેમિલી, તો હવે આપણે છે ને જઈએ છીએ. હવે હું જાઉં દરિયામાં ને મેં તમને એક વિડીયોની અંદર કેટલી વસ્તુ બતાવું અને હવે તો બતાવવાનું શરૂ છે, તો બિના રહેજો. અને હું જાઉં છું ભાઈ. ઓ ભાઈ મસ્ત મસ્ત આવડાનું કામ શરૂ છે, ઝાડ બદલાવાના છે. અને આવડા ભાઈ કઈ બાજુ?
ફેમિલી મારે દાળ બદલાવા રહેવા નથી, મારે બંધન છે, બંધન પકડવા છે, એટલે અહીંયા આપણે જાળ ચડાવવા ન પડે, બદલાવા ન પડે, એટલે આપણે બચી જઈએ. લાઈક કરો.
વાહ
ઘેરે બચે ભાઈ. હાલો, વગર બચ્ચે હાલો.
એમ છે બોલો. વગર બચ્ચે અંધારાના ફાફા મારવા પડશે હો.
હા વગર બચ્ચે. હા.
કાંઈ વાંધો નહીં, ફાફા મારવા પડે તો હું અહીંથી મારી આઈએ મારશે અને આનંદભાઈ મારશે, તો ત્રણ જણા ફાફા મારશે, અંદર અંદર ઘરે પૂગશે. બોલો ભાઈ. હું વિજયભાઈ છે ને બંધને હાલ્યા હતા એટલે કે પોગી જ જામ તો જરીક દૂર છે નહીં, એટલે પોગી જશે. આવી રીતનું કંઈક બંધન છે. મારું બેટું આ મારું નથી, મારા ભાઈનું છે. અને અહીંયાથી ઘણું બધું પાણી છે. મારું જાળ જે છે કે એ તો બહુ દૂર છે આ મારી આગળ. અને મસ્ત બોઠે ઓલા પણ એ રીતે તમને બતાવતો હોય તો સૂર્ય ભગવાન આથમી જશે. તો હવે આનંદભાઈ પાસે જઈ હું મચ્છી છે હું નહીં બતાવીએ. અને આમાં હજી કઈ માહિલું ને એમ ઠેકતું ને મોટું ઈ જોતા જઈ લઈને ન કરે નારાયણ આવ્યું હોય તો 5-10 કિલોનું નંગ, બરોબર ને? લે લે લે.
એ લે, હું આલુ છું લા.
એમ.
હા.
આમ જો મિત્રો, તમે ટી શર્ટ ફાટી જાય તો અહીંયા બળ કરે, આમ થાકી જાય એ. કાંઈ વાંધો નહીં, ચાલો તો મચ્છી આમાં કંઈક આવે ને તો તમને બતાવી દઉં. આમાં ગારો છે કંઈક એમ જો.
પાણી હંથોળ ફેરાવ એલા.
હે, પાણી બહુ છે અમે ધોમે ધોમ. હાલો ભાઈ, તો હજી પાણી ભરે દુનિયાનું તો અમે બે છે ને અમારા જાળે ભાગી ગયો, હું મારા જાળે પગી ગયો. આવી રીતનું કાંઈક અમારું જાળ છે. ખોટ જવાળ હતો ને હાસ જવાળ છો છે. જોકે ઝાડ એક જરાય વિખાણું નથી. આપણે આ ફેરી સારું છે, કેમ કે મોજા છાને દરિયો છે સ્થિર. જો મોજા સંભાળ્યા હતા, મોજા થાવા મળ્યા અને સૂર્ય ભગવાન હાથમાં ગયા. એલા હવે તો ઘર ભેગી નો થાય. એલા એ કેટલું ખાવું તારે હે ભાઈબંધ? 500 આવી ગયા. લે, તો આ અમારા આનંદભાઈ એમ કે 500 હોંડી આવી ગયા, એમ હાસું છે ખોટું તો બના રહેજો બધાય, જોવાનું રહે હવે. હા, એટલે અહીંયા ઠીક હોંડિયું એક તો બોલો કેટલું વયું ગયું મિત્રો? ફાઇનલી આનંદભાઈ એમ કહે કે 15 માસેલું વયું ગયું આમાં, તમે આવ્યા નહીં હું કે બોલો હા છે જો ખોટી ખોટી લા એવું છે. આમાં 15 માહેલું વયું ગયું એટલી જિલ્લામાં. ઓય બાપા, ઓલા પણ એક ઠેકી હો ભાઈ, હાસી વાત છે. અહીંયા 15 માસેલું વયું ગયું, હવે મારે શું કરવું કો? તો ગો પકડી ન લેવાય મારા ભાઈ.
આવી ગયું ને અડધા અડધે આવી ગયું પાછું.
હા હો ભાઈ, 500 ગ્રામ થઈ જાય કે થોડા ઘણા ઓછા રહે એમ કે થાય.
થઈ જાય.
હોંડિયા નીકળ્યા છે, એક ઓક્ટોબર છે, હીકુ છે, ટોટરું છે, ઘોલરા જેવું કંઈક છે અને પાણીનો બાટલો છે ને હવે તો પકડવાની શરૂ છે ને હવે તો પાણી છે તો પાણી જાય છે તો પાણી વયું જાય અને એટલે તો પાછા પકડી લીધા છે. તો ઘડીક પકડીએ ભાઈ અમે. અને માસેલી યાર વયું ગયું 15 માસેલી આવી ગયું તો 1.5-2 કિલો તો ઓલો બગલો છે ને આમ જો, ઓય મારા બાપા, આમ જો ઓલા પણ કેટલી ફૂલ કે તમને કદાચ ન દેખાય કોઈને. ઓહો હો, બહુ દૂર પડે, ન દેખાય, દિયા બીજો ને એટલે. હા my God, એ માસેલી મારું તો મારે શું કરવું પડે?
મેં કીધું કે આ હોંડી આવી છે.
હમ. વાહ ભાઈ વાહ, તો એ માસેલીયું મારું તો મારે શું કરવું? તમે ફેમિલી મને કોક કહો, કોમેન્ટમાં કોક કહેજો યાર, જલ્દી કહો, જલ્દી પકડી લઉં એમ કયા કા. અને આવી રીતના કંઈક મોજા બોજા છે. ધીમા ધીમા મધરા મધરા સૂર્ય ભગવાન આથમી જશે. વાહ ભાઈ વાહ, આનંદભાઈનું કામ શરૂ છે પકડવાનું કન્ટિન્યુ. તો ચાલો, મચ્છી તો આવી છે. બગલા આમ જો ભાઈ, મારા ભાઈ કેવડી થોડી જુઓ, આ જો આ માછલી થોડી, તો આ પાણી હલે નહીં. હવે શું માછલી હજી થોડી જાય.
એટલું જાય પાછું આવી.
બહુ
નો આવ્યું.
બહુ કહેવાય. નેક્સ્ટ લેવલનું માસેજો છે યાર. હવે અમારે એવું છે, બગલાને બે ફોટા નો મેકી દેવાય મોટા.
બગલા ભાઈ. કેટલા ઉરકેલા પાણી.
થોડુંક બધું ત્યાં દૂર કરે.
તોય ન આવ્યું માછલી.
કઈ નો હારું હો.
બોલો, આનંદભાઈ છે બગલો નો હેરો યાર, આનંદભાઈ છે બગલો નો હેરો, વિચાર કરો તો બીજું તો શું થાય એમાંથી?
ઓલું તો બીજો હતા.
હા, લાઈક કરજો, મજા આવી તો. માછલીઓ વહી ગયો, એનું થોડુંક દુઃખ છે. અને માછલીઓ હવે બે દીમાં શરૂ થવાની છે, દુનિયા આવશે. આમાં હજી ફળકે છે, ધોળે છે અને ફાઇટ જવાળો હતો ને તે હાસ થાય છે. આ પહેલા પેલું ત્રણ જમણથી આજમાં દરિયો થયો છે ખાલી. આનંદભાઈ?
હા, કોરું.
હમ હમ હા હો ભાઈ, હવે આવતા થઈ જા.
હવે જેને હોંડિયા ખાવા લઈ જાય.
એટલે અમે બહાર નીકળી રહ્યા ને દરિયામાં, એટલે કે આપણે કોળમાં આવી રહ્યા કે અમે તા ધબો થાય ભાવ અંધારું થઈ ગયું. પણ આપણે શું કહેવાય કે આનંદભાઈ જાય એટલે રાખા ધક્કા દેખાય.
આ વજન નહીં કા કેટલું વજન?
હો
હા, એ તો ખાલી થઈ જાય હોંડિયા પકડે.
એ હા, તો ચાલો હવે અમે જઈએ છીએ ઘરે ને ઘરે જઈને શાક દેખાડીએ હું શાક છે ને હું નહીં એમ. તો ફાઇનલી આપણે પૂગી જશે ઘરે. આવી રીતના કાંઈક ખોંડી આવી જશે, મસ્ત આવવા મળ્યા છે હવે.
આજ હોંડિયા મસ્ત આવ્યો કા મસ્ત.
હે, મસ્ત આવ્યા તો.
કેમ હું બોલી ગયો
અને
જો આમ જો
પાંચ?
ટોટરો છે, એક આ ઘોલર જેવું છે, આવી રીતના કઈ ખોંડિયા છે.
મેં કીધું હવાર 500 હોંડિયા આવશે એટલે આવશે.
લાલ ને દેશી બે આવ્યા.
હા, તો વીડિયો પૂરો કરી દો, હાલો.
હોંડિયા ગમ્યા હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો.
આ કાલ કિલો લાવવાનો છે.
તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં.
વાહ.
શાક આવું તો થઈ ગયું છે, હવે શાક શરૂ થઈ જાય પાછું.
કિલો આવે તો જ બકે, નકર બંધ જવાનું.
લેવા હોય ને આવજો. તો બાય.
આ કોણ?